بسم الله الرحمن الرحيم.
અલ્લાહના નામથી જે ઘણો મહેરબાન, બહુ જ રહેમ કરવાવાળો છે.
والسماء ذات البروج واليوم الموعود وشاهد ومشهود.
બુરૂજવાળા નક્ષત્રવાળા આસમાનની કસમ અને તે દિવસની કસમ કે જેનો વાયદો કરવામાં આવ્યો છે, અને ગવાહી આપનારની તથા જેની ગવાહી આપવામાં આવશે તેની કસમ.
قتل أصحاب الأخدود النار ذات الوقود إذ هم عليها قعود.
ઉખદૂદવાળાઓને હલાક થાય પુષ્કળ બળતી આગ, જ્યારે તેના કિનારે બેઠા હતા.
وهم على ما يفعلون بالمؤمنين شهود.
અને તેઓ ઈમાનવાળાઓ સાથે જે સુલુક કરી રહ્યા હતા તેને તેઓ જોતા હતા.
وما نقموا منهم إلا أن يؤمنوا بالله العزيز الحميد.
અને તેઓને તેમના મોમિનોથી કંઈ વાંધો ન હતો સિવાય કે જબરદસ્ત અને વખાણને લાયક અલ્લાહ પર ઈમાન લાવ્યા હતા.
الذي له ملك السماوات والأرض والله على كل شيء شهيد.
તે ખુદા કે જેના કબજામાં આસમાનો અને જમીનની હુકુમત છે અને તે દરેક વસ્તુ પર ગવાહ છે.
إن الذين فتنوا المؤمنين والمؤمنات ثم لم يتوبوا فلهم عذاب جهنم ولهم عذاب الحريق.
બેશક જે લોકોએ ઈમાનદાર મર્દો તથા ઓરતોને સતાવ્યા પછી તૌબા નથી કરી, તેઓ માટે જહન્નમનો અઝાબ છે અને તેઓ માટે બળવાનો અઝાબ છે.
إن الذين آمنوا وعملوا الصالحات لهم جنات تجري من تحتها الأنهار ذلك الفوز الكبير.
બેશક જે લોકો ઈમાન લાવ્યા તથા નેક અમાલ કર્યા તેમના માટે જન્નતો છે કે જેની હેઠળ નદીઓ વહે છે અને તે મોટી સફળતા છે.
إن بطش ربك لشديد.
બેશક તારા પરવરદિગારની પકડ બહુ જ સખ્ત છે.
إنه هو يبدئ ويعيد.
બેશક એ જ પેદા કરવાવાળો છે તથા એ જ પલટાવશે.
وهو الغفور الودود.
અને તે ગફૂર અને મોમિનોથી મોહબ્બત કરનાર છે.
ذو العرش المجيد.
અર્શનો માલિક અને અઝમતવાળો છે.
فعال لما يريد.
જે ચાહે છે તે કરે છે.
هل أتاك حديث الجنود فرعون وثمود؟
શું તારી પાસે લશ્કરોની ખબર આવી છે? ફિરૌન તથા કોમે સમૂદના લશ્કરની ખબર?
بل الذين كفروا في تكذيب والله من ورائهم محيط.
પરંતુ નાસ્તિકો ફકત જુઠલાવામાં પડ્યા છે અને અલ્લાહે તેઓને ઘેરી રાખેલા છે.
بل هو قرآن مجيد في لوح محفوظ.
આ જાદુ નથી, બલકે આ મહાન અઝમતવાળું કુરાન છે જે લૌહે મહફૂઝમાં છે.